kutchimadu ની જીત, C R Z લોકસુનાવણી કરાઈ રદ, ભારે akrosh બાદ કલેકટરનો નિર્ણય.
ગામથી આવ્યો છું. હું પાંચસો લોકો, પાંચસો માછીમાર છે એનું પ્રતિનિધિત્વ કરી રહ્યો છું. તો સાહેબ, તમે હમણાં વાત કરી કે સીઆરઝેડના જે મુદ્દા હોય એની જ વાત કરો, બીજી આપણે બીજી વ્યર્થની વાત નથી કરવી. અને સીઆરઝેડના મુદ્દા પ્રમાણે તમે જે વાત કરી તો એ પ્રમાણે હું ટૂંકો સંવાદ કરવા માંગુ છું સાહેબ તમારી સાથે. જુઓ સાહેબ, હું મારો પહેલો પ્રશ્ન એ છે કે જે સીઆરઝેડનો મેપ બન્યો છે, કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાનનો જે મેપ બનેલો છે, જે મેપ બનાવ્યો છે સાહેબ, એમાંથી જે મેપ બનાવવાવાળા અધિકારી કોઈ અહીંયા હાજર છે?
ફક્ત
જે મેપ બનાવવા વાળા કોઈ હાજર?
સાહેબ, બે મિનિટનો ટૂંકો સંવાદ કરી લો મારી સાથે, હું શાંતિથી સંવાદ કરીશ.
હા, સાંભળો, તમે સાંભળો, મેપ બનાવવા વાળા અહીંયા છે,
હાજી,
આ સરપંચ છે સાહેબ, ત્રિગડીના સરપંચ છે, આવે
હાજર છે.
જે કોસ્ટલ સાહેબ બે મિનિટ હું સંવાદ કરી લઉં સાહેબ, મારો પ્રશ્ન પૂરો થઈ જાય.
છે, જોઈ લો.
એ જે હાજર છે સાહેબ, સાહેબ આપનું શુભ નામ? હાજી, મારી વાત સાંભળી લો.
આ ઓરે જો સરપંચ ઊભા છે ત્રિગડીના, જાઓ ઉપર લઈ લો.
હા, મારી વાત સાંભળી લો. હું નાના લાય અરે નાના લાયજા ગામથી આવું છું. મારું મારું નાના લાયજા ગામ અસરગ્રસ્ત ગામ છે, એનું મેપ નંબર ત્રણ છે સાહેબ. તો અમારો સવાલ એ છે કે નાના લાયજા ગામની જે ખારો નદી છે એની પાસે અંદાજિત સાઠ હજાર ચોરસ મીટરમાં ચેરિયા આવેલા છે. તો સાઠ હજાર ચોરસ મીટરના ચેરિયા જે જે પણ અધિકારી આવ્યા હતા એમને દેખાણા નથી અને એ લોકોએ એમાં બતાવ્યા નથી. અને જે જે જગ્યાએ શ્યામજી કૃષ્ણ માછીમાર વસાહત આવેલી છે ત્યાં એ લોકોએ મેદાન બતાવી દીધું છે. તો આવા ખોટા નકશા બનતા હોય સાહેબ, તો અમારી રજૂઆત એ છે કે સાચા નકશા બનાવી અને બીજી સુનાવણી કરવામાં આવે સાહેબ. તો અમે આ ખોટા નકશામાં અમે સુનાવણીમાં અમને મંજૂર નથી સાહેબ.
જે રીતે સાહેબ, જે રીતે જે રીતે આ લોકોની રજૂઆત છે અને એ લોકોની રજૂઆત મુજબ આટલા લોકો જો આ સુનાવણી રદ કરવાનું કહેતા હોય તો તમારી નૈતિક ફરજ છે કે તમે અત્યારે અત્યારે આ સુનાવણી રદ જ કરવી જોઈએ.
આખા જિલ્લાને અહીંયા બોલાયો છે તો એનો મતલબ શું છે?
આખી આખા વિસ્તારોનો સવાલ છે સાહેબ, મહેરબાની કરી અને kutch અડધાથી વધુ વેચાઈ ગયો છે, આખો kutch વેચવા માટે મજબૂર ન કરો તમે એમને. આ કચ્છની જનતા છે અને કચ્છના નપાણ્યા નેતાના કારણે આખી એક kutch વેચાતો આવ્યો છે અને હજી પણ વેચાવાની તરગાર ઉપર છે. એટલે મહેરબાની કરે અને આ બધાની નમ્ર અપીલ છે અને આ હમણાં ને હમણાં રદ કરવી જોઈએ. અને જો તમારો જમીન જાગેલ હોય ને તો અહીંયાથી આપણે નીકળીને હાલવું જોઈએ અને ગેટ ઉપર ઉભો રહી જવું જોઈએ.
આપણે આ લોકસુનાવણી રદ થવી જ જોઈએ.
અમારા કચ્છની કચરા પેટી બનાવવાનું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ બંધ કરે.
તાલુકા વાઇઝ જેટી નથી થઈ. તમે તાલુકા વાઇઝ કહી દીધું, અહીંયા તાલુકા વાઇઝ નથી.
લોકોની વાત તમે સાંભળો, લોકોની રજૂઆત છે.
અહીંયા તુડામાં એવી રીતે બે ભાગ ફાળવ્યા છે.
લોકો તમને વારો પાડી પાડી સરપંચ જેવા માણસ તમને કહે છે કે સાહેબ શ્રી, આ વસ્તુ યોગ્ય નથી.
તુડામાં પણ.
માનનીય કલેક્ટર શ્રી સાહેબ, આપ સંવેદનશીલ છો, અમારા માનીતા કલેક્ટર છો, આપને નમ્ર અપીલ કરીએ છીએ કે નવી તારીખ આપવામાં આવે. આ હિયરિંગનો કોઈ મતલબ નથી સાહેબ. અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ઉદ્યોગોની દલાલી કરવાનું બંધ કરે, ઉદ્યોગોની દલાલી કરવાનું બંધ કરે.
સાહેબ, આ જ વાત અમારી સાંભળો.
માનનીય
ટોળામાં તમે જોયો છે ડીપી વર્લ્ડ આવ્યો, વગર સોનવાડી હોવા કામ ચાલુ થઈ ગયું છે, ઝેરિયાનો નાશ થઈ રહ્યો છે, ગામમાં પણ નાશ થઈ રહ્યો છે.
એક મિનિટ, કેટલા, એક મિનિટ, એક એક મિનિટ,
આમ સાહેબ શ્રી, તમને આ લોકો તમને ગેરમાર્ગે દોરે છે.
કેટલા સરપંચ છે જે?
kutch કચ્છમાં ક્યાં કચરા પેટીઓ નથી ને આ લોકો પોલીસ નિયંત્રણની વાતો કરે છે. સાહેબ, તમે વિચાર કરો, તમે આ લોકો તમને ગેરમાર્ગે દોરે છે, સરકારને ગેરમાર્ગે દોરે છે.
માનનીય કલેક્ટર શ્રી સાહેબ, સાંભળો. જીવવા દો, કચ્છને જીવવા દો. જો કચ્છને જીવવા દેવું હોય તો સરકારશ્રીને વિનંતી કે આવા કચ્છની દુઆ લેજો તો દુઆ રદા નહીં. ભારત માતા કી, ભારત માતા કી વંદે.
પંચાયતમાં બતારો. આ રહ્યા,
ત્રગડીમાં આપ્યું છે, એમને સહી કરવાની ના પાડી છે.
આ રહ્યો સરપંચ, આ રહ્યો સરપંચ, સરપંચ આ રહ્યો, આ રહ્યો સરપંચ. એ કેવી રીતના કરે છો તમે? સરપંચ શ્રી આ રહ્યા. સાહેબ શ્રી, એ કેવી રીતના કરે છો તમે?
આ બધા જ નકશા એક એસી ઓફિસમાં બેસીને આ બધા નકશા બનાવવામાં આવ્યા છે. આવા ખોટા પાયા વિહોણા નકશાઓ માટે અમને હેરિંગ નથી કરવી.
સાહેબ, ખોટા નકશા બનાવ.
આ સરપંચો તમને હાજર કરીને સાહેબ બતાડીએ છીએ કે કોઈ જાતની ખબર નથી, કોઈ જાતની માહિતી નથી. આ બધા આટલા ટોટલ મેપ ખોટા બનાવવામાં આવ્યા છે, કોઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું નથી, આખે આખા ગામડા ખાઈ જવામાં આવ્યા છે. તો શું કામ અમે પબ્લિક હેરિંગ સાંભળીએ? શું કામ અમે અમારા વાંધા રજૂ કરીએ? અમને પહેલો વાંધો એ છે, તમારી હેરિંગ જ આ રદ કરો.
સાહેબ, તરકડી ગામના સહી સિક્કા બતાવવામાં આવે, થઈ ગયા છે તો અમને બતાવવામાં આવે.
નકશાઓ આજે ક્યાંક પરાજિત થયા અને એમની પાસે અમારા સવાલોનો જવાબ ન હતા. આ loksunvani રદ કરવામાં આવી, જેની અંદર તમામ જ્ઞાતિઓ, તમામ આગેવાનો, સામાજિક આગેવાનો અને તમામ રીતે કચ્છના હિતેચ્છુઓ બધાએ અહીં પધાર્યા હતા. એટલે બધા જ લોકોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. કચ્છની જનતાને અમે અભિનંદન આપીએ છીએ.
સાહેબ, આપણે બેઝિકલી લોક સુનાવણીનું જે અમને નોટિફિકેશન આપવામાં આવ્યું હતું, નોટિફિકેશન હિસાબે સાડા ત્રણ વાગ્યાનો ટાઈમ હતો બપોરનો. અમે ત્રણ વાગ્યાના આવીને બેઠા હતા. અમારા બધા કામ ધંધા મૂકીને અમે અહીંયા પબ્લિક હેરિંગમાં ભાગ લેવા આવેલા હતા અને અમે અમારી તૈયારીથી આવેલા. છતાં પણ કલેક્ટર સાહેબ અને જે સ્થાનિક અધિકારીઓ જે અહીંયાના હતા એ અધિકારીઓ ચાર વાગ્યા પછી અથવા ચાર વાગ્યાના ટાઈમમાં અહીંયા આવેલા હતા. એટલે અડધી કલાક એક તો નિયમોનું ઉલ્લંઘન કરી અને પોતાને મન ફાવે એ રીતે અધિકારીઓ મોડેકથી આવ્યા હતા, જેને કારણે લોકોમાં akrosh જોવા મળ્યો હતો. કારણ કે કચ્છ કચ્છનો જે કોસ્ટલ એરિયા છે એ ખૂબ લાંબે સુધી વિસ્તરેલો છે, એટલે છેક જખો અને લખપત સુધીના જે છેકના ગામડાઓ છે અહીંયાના ગરીબ પ્રજા પણ પબ્લિક હેરિંગ અટેન્ડ કરવા માટે આવી હતી અને એ પ્રજા સવારથી સાત વાગ્યાથી નીકળેલી હતી. તે પ્રજા જો આઠ આઠ કલાક સુધી વહેલી તકે પબ્લિક હેરિંગમાં આવી શકે તો આ અધિકારીઓ અડધી અડધી પોણી પોણી કલાકના મોડો પોને પોતાને મન ફાવે એમ આવે તો એ રીતે પ્રજાનું હિત ગવાય છે. લોક સુનાવણીમાં રદ કરવાનું મુખ્ય કારણ હતું, પાંચોટિયાનો સરપંચ આરે અમારા ભેગા છે, હું પાંચ પાંચોટિયાનો ખેડૂત ખાતેદાર છું. તો અમારો જે ગામ છે કોસ્ટલ એરિયામાં બાર પંદર કિલોમીટરનો દરિયો છે, ગામમાં ત્રણ હજાર લોકોની વસ્તી છે ગામમાં. આવડું બધું નકશા ઉપરનું ગામ છે, એ આખું નકશો જ નહોતો ગામમાં. ગામમાં ક્યાં ગામનો ઉલ્લેખ જ નથી, નામ જ નથી, ખાલી કે પાંચોટિયાનો. અહીંયાના સરપંચ આવ્યા ત્યારે આ મારા ભેગા ઊભા છે, તો સરપંચને મેં પૂછવામાં આવ્યું કે કોઈ નોટિફિકેશન નથી, એના જે જાહેરાત પ્રકાશન કરવામાં આવ્યું હતું ત્યાં એ આ ગામનું ક્યાં નામ નથી. એવા તો આખા નોટિફિકેશનમાં કેટલાય ગામ હતા જેના ગામોના નામ સુદ્ધા હતા નહીં. કારણ કે એ જે નોટિફિકેશન બનાવવામાં આવ્યું હતું, નકશાને મેપ જે બનાવવામાં આવે છે, એ એક એસી ઓફિસમાં બેસીને બનાવવામાં આવે છે, ક્યાંય સ્થળ નિરીક્ષણ કરવામાં આવેલું નથી. તદ્દન ખોટું અને પાયાવિહોણું આ બધું પબ્લિક હિયરિંગ બનાવવામાં આવ્યું હતું અને એના કારણે જ એ લોકોને રદ કરવી પડ્યું. આખું નોટિફિકેશન ઇંગ્લિશ ભાષામાં લખેલું હતું, સાથે ગુજરાતી ભાષામાં પણ ભલે આપેલું હતું, પણ જે નોટિફિકેશનના મેઇન નકશા જે બનાવવામાં આવે છે એ નકશાની વેબસાઇટ ઇંગ્લિશમાં વેબસાઇટ દીધેલી હતી. એવા તો કેટલાય નાગરિકોને સરપંચ અભણ પ્રજા છે, અહીંયા દરિયા કિનારાની હવે માછીમારો છે, બિચારા સાવ અભણ છે માછીમારો. એ માછીમારો આવા નકશા ઓનલાઈન સાઇટ ઉપરથી કેવી રીતે જુએ? એને કદાચ જુએ તોય પણ એને એ નકશામાં શું ખબર પડે? આવી રીતે પબ્લિક સાવ ભોળી પબ્લિક છે ભારતની, એ પબ્લિકને ગુમરા ગુમરાહ કરી અને આવા કાયદાઓના ફેરફારો પ્રજાને યોગ્ય નથી. ખરેખર તો આ પ્રજાનો અવાજ હતો કે હવે kutch કચરા પેટી બનવા જઈ રહ્યું છે, એને અટકાવો. અને પ્રજા હવે જાગી છે, પ્રજા બોલે છે કે જે સંતુલિત વિકાસ છે કચ્છનો, એ સંતુલિત વિકાસ કરો. જ્યાં કેમિકલ છે ત્યાં કેમિકલ નાખો, જ્યાં ફૂડ ફેક્ટરી છે ત્યાં ફૂડ ફેક્ટરી નાખો, જ્યાં પ્રવાસનનો વિકાસ કરવાનો છે ત્યાં પ્રવાસનનો વિકાસ કરો. સંતુલિત વિકાસ કરે એવી અમને અપેક્ષા છે સરકારથી. વિકાસના અમે કોઈ વિરોધી નથી, દરેક વિકાસમાં અમે સહભાગી છીએ, પણ સંતુલિત વિકાસ કરે. એક જગ્યાએ જ્યારે પ્રવાસન વિકસાવવાનો હોય, બીજી જગ્યાએ બાળા સાઈડમાં કેમિકલ ફેક્ટરીઓના ભૂંગળા ખોડાતા હોય તો એ કેટલી હદે યોગ્ય છે?
ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આજે જે પબ્લિક હેરિંગ હતી એને હું પબ્લિક હેરિંગ નથી કહેતો, એને હું પબ્લિક મૂર્ખ બનાવવાનો જે આજે કારસ્તાન હતો એમનો, એ આજે જે કોસ્ટલ એરિયામાં આવતા, આમ તો એકસો ને વીસથી વધુ ગામડા આવતા આવતા હતા અને એ ગામડામાંથી કેટલાય સરપંચોને જાણ કરવામાં આવી નથી, ત્યાં ગ્રામજનોને જાણ કરવામાં આવી નથી, માછીમારો અગરિયાઓને જાણ કરવામાં નથી આવી. અને આજે જે લોક સુનાવણી હતી, કચ્છના માનનીય કલેક્ટર શ્રી અરોરા સાહેબ એકદમ પ્રજાપ્રિય માણસ છે, ત્યારે લોકોનો અવાજ સાંભળી કરી અને આજે લોક સુનાવણી રદ કરી છે. ત્યારે ફરી જ્યારે પણ આ લોક સુનાવણી કરવામાં આવે ત્યારે kutch જેટલા પણ કોસ્ટલ એરિયામાં ગામડા આવે છે એ ગામડામાં ગુજરાતીમાં એનું જે નોટિફિકેશન છે એ ગુજરાતીમાં પ્રજા વચ્ચે, ગ્રામજનો વચ્ચે, અગરિયા વચ્ચે અને માછીમારો છે એની વચ્ચે જઈ કરી અને એને આપે અને તાલુકા વાઇઝ લોક સુનાવણી કરવામાં આવે તો જેથી એ લોકોને ખ્યાલ આવે. કારણ કે કોસ્ટલ એરિયામાં જે ગામડા આવે છે મુદ્દો સીધો એને અસર કરતા છે. આજે જ્યારે કચ્છની વાત કરીએ ત્યારે અડધાથી વધુ kutch તો આખો વેચાઈ ગયો છે. કચ્છની ક્યાંક ને ક્યાંક નબળી નેતાગીરીના કારણે આજે kutch દિવસે ને દિવસે ઇન્ડસ્ટ્રી ઝોનમાં પરિવર્તન થાય છે. વિકાસના વિરોધી નથી, પણ વિનાશ થઈ કરી અને જો વિકાસ કરતા હોય તો આવો વિકાસ મહેરબાની કરી અને સરકાર પાસે પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા વિકાસની અમને જરૂર નથી. આવનારા દિવસોમાં ફરી જ્યારે આવી લોક સુનાવણી કરવામાં આવે ત્યારે તાલુકા વાઇઝ કરવામાં આવે અને એનામાં જે નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવે એ પણ ગુજરાતીમાં, અને ગ્રામ પંચાયતને પણ જાણ કરવી જોઈએ, ત્યાંના માછીમારો છે, અગરિયા છે અને જે જે આ આનાથી જે અસર અસરગ્રસ્ત છે એ તમામે તમામ લોકોને જાણ કરી અને ફરીથી લોકસુનાવણી કરવામાં આવે. ફરી ફરી આજે જિલ્લા કલેક્ટર સાહેબે કચ્છની અને કચ્છના ગામડાના જે પ્રતિનિધિ આવ્યા હતા એમનો અવાજ સાંભળી અને આજે લોકસુનાવણી જે રદ કરી છે એ બદલ કચ્છની જનતા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જો આજે Gujarat coastal management agency authority દ્વારા C Z M P coastal zone management plan કચ્છનો બનાવવા માટે કચ્છની અંદર સાત તાલુકા આવે છે અને એકસો વીસ કોસ્ટલ ગામના આવે છે. એની અંદરથી ત્રોતેર માત્ર માત્ર સેવન્ટી થ્રી ગામને આ લોકોએ બતાવ્યો છે એના પ્લાનમાં. એ મુજબ kutch એવો પહેલો એવો જિલ્લો છે. kutch આપણે બધા જાણીએ છીએ કે સોળસો કિલોમીટર ગુજરાતનો દરિયા કિનારો છે. એની અંદરથી પચીસ ટકા વિસ્તાર છે એ kutch કવર કરે છે. લગભગ ચારસો પચીસ કિલોમીટર કચ્છનો દરિયા કિનારો છે. એની અંદરથી kutch પહેલો એવો જિલ્લો છે જેની બપોર પછી પબ્લિક સુનવણી રાખવામાં આવી સાડા ત્રણ વાગે. જીપીસીબીનો એવો મોટિવ રહ્યો છે કે ઓછામાં ઓછા લોકો આવે અને આ કુંડળીમાં આપણે કચ્છીમાં કહેવો છે ને કુંડળીમાં ઘોર જોડવો, એ પ્રમાણે આ લોકો ઈચ્છા ઈચ્છતા હતા. પરંતુ કચ્છના લોકો બહુ જાગૃત છે. માલધારી લોકો, પશુપાલકો, ખેડૂતો અને માછીમારો આ પોતાનો આજીવિકા જેના ઉપર આધારિત છે દરિયા કિનારો ઉપર, એ દરિયા કિનારાને કોઈ પણ રીતે ખોવા માંગતા નથી. એ રીતે એક તો પબ્લિક હેરિંગનો જે ટાઈમ હતો એનો ઓબ્જેક્શન હતો. બીજો જે પ્રમાણે ગામડાઓને નકશા મળવા જોઈએ, કમ્પલસરી નકશા જે તે અસરગ્રસ્ત ગામડાઓ છે એને મળવા જોઈએ. લોકો સાથે બ્રોડ પ્રમાણે આ જાહેરાત થવી જોઈએ. એ કોઈ પણ રીતે આ જાહેરાત કર્યા વગર, મેપ આપ્યા વગર, એક્ઝિક્યુટિવ સમરી આપ્યા વગર આ લોકો પબ્લિક હેરિંગ કરતા હતા. એટલે બધા જ લોકો, બધા જ સાતે સાત તાલુકાઓ સેવન્ટી થ્રી વિલેજના લોકો મળી અને આ વિરોધ કર્યો અને વિરોધ જોઈ અને પબ્લિક હેરિંગ રદ કરવું પડ્યું. જળ, જમીન અને જંગલ એ મૂળ રીતે લોકોની એક સંપત્તિ છે, નેચરલ સંપત્તિ છે અને એ નેચરલ સંપત્તિ કોઈ પણ રીતે ન વેચી શકાય એવો આપણે પબ્લિક ડોક્ટ્રીન છે. એ પ્રમાણે લોકો બહુ જાગૃત છે. જે પ્રમાણે કચ્છમાં થઈ ગયો એ થઈ ગયો, પણ હવે અમે કચ્છને બરબાદ થતો નહીં જોઈએ, નહીં જોઈ શકીએ. એ આ લોકોને જાગૃત છે. ખાસ કરીને બધા સરપંચો, ખાસ કરીને બધા ગામડાના વિસ્તારના લોકો, માછીમારો, પશુપાલકો અને ખેડૂતો કે હવે અમે બસ થઈ ગયું, હવે ખૂબ થઈ ગયું, હવે અમે કચ્છને વેચવા નહીં દઈએ. કારણ કે જે રીતે આપણે જોઈ શકીએ છીએ મેટ્રો સિટીની અંદર અમદાવાદ ડેવલપમેન્ટ ઓથોરિટી હોય છે, ભુજની અંદર ભાડા છે, ભુજ ડેવલપમેન્ટ વિસ્તાર ડેવલપમેન્ટ ઓથોરિટી, એવી જ રીતે કોસ્ટલ એરિયાની અંદર C Z M P coastal zone management plan બનાવવો પડે છે, એ ફરજિયાત છે. જેટલો મહત્વ શહેરની અંદર શહેરનો વિકાસ કરવો હોય છે, ભાડા કરતો હોય છે, એ જ એટલો જ મહત્વ કોસ્ટલ એરિયાની અંદર સીઝેડએમપીનું છે. એટલે સીઝેડએમપીનું સહજ પણ સહેજ પણ ભૂલ થાય તો હજારો એકર જમીન, હજારો acre ecological sensitive area, vulnerable area એ બધા જતા રહે, નદીઓ જતી રહે. એટલે આ રીતે આ લોકો ખૂબ જ જાગૃત, અમે બધા લોકો અને અમારે જાગૃતિ એક અવાજથી આજે મજબૂતાઈથી અમે જીપીસીબીને મજબૂર કર્યો કે ફરી પબ્લિક સુનવણી કરે.
બિલકુલ વાત સાચી છે. જીપીસીબીને ખૂબ મોટી ભૂખ લાગી છે. દરિયો ખાઈ ગઈ છે, પહાડો ખાઈ ગઈ છે, સેન્ડ ડ્યુન્સ સેન્ડ ડ્યુન્સ ખાઈ ગઈ છે. જીપીસીબી એક એજન્સી એજન્ટ છે, જે મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે એની એજન્ટ તરીકે જીપીસીબી કામ કરી રહી છે. મુન્દ્રા તાલુકાની વાત કરીએ, ઝરપરા એક મોટું ગામ છે, નવીનાળ ગામ છે, શિરાચા ગામ છે, પછી ધ્રબ ગામ છે, એને આખા સીઆરઝેડમાંથી બાદ કરી દેવામાં આવ્યો છે. જ્યારે બે હજાર અગિયારનું CRZ નોટિફિકેશન છે એની અંદર બધા જ ઇન્ક્લુડ હતા ગામ. બે હજાર એકવીસનું જે C Z M P plan Ministry of Environment Forest publish કર્યો એની અંદર પણ આ પાંચોટિયા, ઝરપરા બધા જ ઇન્વોલ્વ હતા. આપ આપ બધા જાણકાર છો કે મુન્દ્રાની અંદર નવીનાળની પાસે એક ભરાડી માતાનો મોટો ડુઓ છે, એ ડુઓ ખાઈ ગયા છે આ લોકો. રેતીના આખા ત્રણસો ને ચોત્રીસ હેક્ટર જમીન છે, કોઈ ફોરેસ્ટ બતાવવામાં આવ્યા નથી. જ્યારે CRZ નોટિફિકેશન બે હજાર ઓગણીસની અંદર સ્પષ્ટ છે કે એચટીએ લાઇન જ્યાં દરિયાનું પાણી હાઇટ હોય ત્યાંથી કરીને સાત કિલોમીટરનો જેટલો વિસ્તાર આવે ને એ બધો CRZ ગણાય. અને એ સાત કિલોમીટર અંદર જેટલો વિસ્તારમાં જે સ્કૂલ હોય કે ડિસ્પેન્સરી હોય કે હોસ્પિટલ હોય કે બીજી બધી લોકોના ખેતરો હોય કે બધું બતાવવું પડે છે. આ સરકારના મેન્ડેટરી છે બધા. એ બાબતે સરકાર બે હજાર ઓગણીસમાં એક બીજો એક એસઓપી ડિક્લેર કર્યો છે મિનિસ્ટ્રી એન્વાયરમેન્ટ ફોરેસ્ટે કે કે સીઝેડએમપી કેવી રીતે બનાવવા. આ બધી જ રીતે કોઈ પણ જાતનો ફોલો કર્યા વગર આ વાયોલેશન કર્યો છે, બધો ખાઈ ગયા છે જીપીસીબી વાળા. અમારે એ જ કહેવાનો મતલબ છે કે અમે જે ભૂલો છે એ ભૂલો સુધારે પહેલાં, અને જેટલી તાકાતથી આ લોકો આવશે એટલી તાકાતથી અમે પણ આવશું.
કચ્છના લોકોનો અવાજ હતો, પરંતુ અત્યારે જે હતો એ પણ ખૂબ ઓછો હતો, કારણ કે જે તે અસરગ્રસ્ત વિસ્તારો છે એની એક તૃતીયાંશ વસ્તી અહીંયા કને હોવી જોઈએ. તોતેર એકસો ને વીસ ગામમાંથી તોતેર ગામના લોકોને નોટ આપ્યા છે એવી વાત થઈ, પણ એમાંથી પણ ઘણા બધા ગામોને નોટિફિકેશન આપવામાં આવ્યા નથી. એટલે અને બીજું શિક્ષણનો અભાવ છે, એટલે આજે અંગ્રેજીમાં કોઈ પણ આવે કાંઈ નોટિફિકેશનો તો એ પણ ખબર પડતી નથી. એટલે પહેલાં તો કચ્છને શિક્ષા શિક્ષિત કરવાની જરૂર છે. શિક્ષિત થશે તો આવી બધી બાબતોમાં જાગૃત થશે. અને બીજો રહ્યો વાત પ્રશ્ન કે ભાઈ એક પગ એ લોકોએ પાછળ ખેંચ્યો છે, પરંતુ આ તાનાશાહ સરકાર અને એ ઉદ્યોગો માટે જ માત્ર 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 કામ કરતી સરકાર જે છે એ આપણે ગમે એવા પ્રયત્નો કરીએ, ઘણી બધી લોકસુનાવણીઓ આપણે જોઈ, એ તમામ લોકસુનાવણીઓની અંદર એ લોકો બાદમાં એનો ઉદ્યોગ હોય કે એના જે પણ પર્પસ છે એ બધા પર્પસ એ લોકો પાર પાડી જતા હોય છે. પરંતુ આ વખતે જે સમય મળ્યો છે એ સમય દરમિયાન અમે તમામ સંસ્થાઓ બીજી જે આજે આવી હતી એ તમામ સંસ્થાઓ, ગ્રામના સરપંચશ્રીઓ, અગ્રણીશ્રીઓ અને કચ્છની તમામ જનતાને અમે જણાવવા માંગીએ છીએ કે આવનાર સમયમાં જ્યારે ફરી લોકસુનાવણી થાય ત્યારે આ હોલ નાનો પડવો જોઈએ. કચ્છના તમામ જે ગામો એકસો વીસ અસરગ્રસ્ત છે દરિયાકાંઠાના વિસ્તારના, એ તમામ લોકો અહીંયા કને પોતાની ગાડીઓ ભરીને આવવા જોઈએ. હરિયાણા અને પંજાબની અંદર જે રીતે જનજાગૃતિ લોકોમાં છે, ખેડૂતોમાં છે, એવી જ આપણા અહીંયાના ભાઈઓમાં માછીમાર, પશુપાલન જે પણ વ્યવસાય કરતા હોય, ખેડૂતો હોય, તમામમાં જાગૃતિ હોવી જોઈએ. નહીં.
થઈ જશે
થઈ શકે છે. અત્યારે જેટલા લોકો અહીંયાથી અવાજ ઉપાડવામાં આવ્યા હતા, જે લોકોના મીડિયામાં પણ ફોટા video આવશે, કદાચ એ લોકો પણ આગામી સમયમાં અહીંયા ન હોય ત્યારે નવા લોકોએ ફરી જાગૃત થવું પડશે. ને આવો જે વેચાવ માલ હોય, જે આપણી કચ્છનો દરિયાકાંઠો વેચવા માંગે છે કે દરિયાની જે જે પણ બીજા કણ વસ્તુઓ છે કે ખેતી છે કે ગૌચર જમીનો છે, આ તમામ વેચવા માંગે છે, એવા લેભાગુ તત્વો સાથે પણ આ એનેથી પણ આપણે છેડો ફાળવો રહ્યો. એમાં હું પણ હોઉં કદાચ તો એને પણ ઇગ્નોર કરવો જોઈએ, એને પણ છેટો હટાવવો જોઈએ. એવા લોકો સાથે કચ્છની જનતા એ લોકોને પહેલાં તો ઓળખવાની જરૂર છે કે જેના ઘોઘા પૂજાઈ જતા હોય અને એવા લોકો બંડલ લઈ અને જો આ કાર્યક્રમો બગાડવા માંગતા હોય એવા લોકોથી પણ લોક કચ્છના લોકોએ ચેતવવું જોઈએ, એવું મારી આપના મીડિયાના માધ્યમથી તમામને વિનંતી છે.
આવે છે તે નકશા માત્ર ને માત્ર એસી ઓફિસમાં બનાવવામાં આવે છે. હું તો એટલે સુધી કહું કે સરકારની જે પણ નીતિ હોય, પરંતુ અમે સરહદી વિસ્તાર પર રહીએ છીએ. લખપત તાલુકો એ સૌથી સરહદી વિસ્તાર છે. લખપત તાલુકાના શહેર નાની, શહેર મોટી, ગુનેરી, સીણાપર, પુનરાજપર, કપુરાસી, દરિયા, નારાયણ સરોવરનો કોસ્ટલ એરિયામાં સમાવેશ કર્યો છે. ત્યારે જયમલસિંહભાઈ, અમે સરહદ પર બેઠા છીએ, જ્યાંથી ભુજ, અમારા ગામથી ભુજ છેટું પડે પણ કરાચી નજીક પડતું હોય, છતાં પણ સરહદ સાચું એટલા માટે બેઠા છીએ કે જનનિષ્ઠ જન્મભૂમિ સ્વર્ગાદપી કરીએ છીએ. મા અને માતૃભૂમિ સ્વર્ગ કરતાં પણ ચેરિયાતી છે. ત્યારે હું સરકારને પણ કહું છું કે તમે બીજું ગમે એ કરો પણ રાષ્ટ્રહિત સર્વોપરી છે. આજે સાહેબ લખપત તાલુકાના જે ગામડાના સરપંચ આવ્યા છે જયમલસિંહભાઈ, એ લોકોને ખબર પણ નથી કે કોસ્ટલ ઝોન શું છે, કોસ્ટલ એરિયા શું છે, અભણ અશિક્ષિત પ્રજા છે. ત્યારે હું સરકાર અને kutch આજે કચ્છને હંમેશા kutch ખમીરવંતી kutch કહેવાના મૂર્ખ બનાવવામાં આવ્યું હતું, પરંતુ આજે kutch ટાઉન હોલની અંદર કચ્છનું ખમીર અને જમીર બે ઝડક્યા છે. હું સમગ્ર કચ્છવાસીઓને અપીલ કરું છું કે આવી જ રીતે જ્યારે કચ્છના હિતની વિકાસ કરવો જોઈએ, વિકાસ જરૂરી છે, પરંતુ જળ જમીન જમીન જળ જમીન જંગલ સરહદ અને દરિયાના ભોગે માછીમાર ભાઈઓ કે ગરીબ લોકોના ભોગે કોઈ વિકાસ ન હોવો જોઈએ, એવું મારું મંતવ્ય છે. મારું નામ હુસેન રહેમા, હું પૂર્વ સદસ્ય લખપત તાલુકા પંચાયત એક સામાજિક કાર્યકર છું. જયમલસિંહભાઈ, હું એ પણ કહું કે અમારા લખપત તાલુકામાં સાહેબ ભૂતકાળમાં અનેક દેશ વિરોધી પ્રવૃત્તિઓ થઈ છે અને આજે તો ટેકનોલોજીનું યુગ છે, પણ સાહેબ સરહદ પર અમારા વડાઓ નહીં, પાકિસ્તાનથી કોઈ માણસ આવે તો એનો પગ ઓળખીને બતાવે કે આ ફલાણા ઘરે આવ્યો છે અને ફલાણાનો પૌત્ર છે. એ સરહદના અમારા રખેવાળો બેઠા છે કે આજે સાત પેઢીનો પહેલાનો પગ પણ ઓળખી બતાવે કે આ જયમલસિંહ જામ અબડાના વારસનો પગ છે. અને એ લોકો અમે સરહદ પર એટલા માટે બેઠા છીએ, સરહદના સંતરી અત્યારે અમને કોઈ ભુજમાં સાહેબ એક હજાર રૂપિયા મજૂરી આપે ને તો ના આપીએ, પણ અમે અમારી સરહદ, કારણ કે અમારી માતૃભૂમિ છે, એ કઈ રીતે બચે? તો હું સરકારને અપીલ કરું છું, બીજું ગમે એ કરો, કોસ્ટલ ઝોનમાં સાહેબ તળાવો નાખી દેવા, માલિકીનું જમીન નાખી દેવી, નકશા કરવા સરકારને વિનંતી છે. કોઈ કંપનીઓ સાહેબ મુન્દ્રા બોટ પર ડ્રગ્સ પકડાય, દરિયામાં ચરસ પકડાય અને રાષ્ટ્રહિતથી આગળ કાંઈ ન હોય, બીજું ગમે એ કરો, વિકાસ કરો. અને હું તો લેભાગુ તત્વો કે વચેટિયાઓને કહું કે ભલાઈ મહેરબાની કરી kutch અને કચ્છિયતને દાગ લે એવું કોઈ કામ ન કરે. એ જનપ્રતિનિધિ હોય, કોઈ આગેવાન હોય, કોઈ કોઈ સંસ્થા હોય.
મારું નામ મારું નામ મનજીભાઈ ડોરુ, હું માંડવી તાલુકાના નાના ભાડિયા ગામનો સરપંચ છું, માજી સરપંચ. અને આજે જે પબ્લિક હિયરિંગ હતી એમાં અમારા વિસ્તાર આવે છે એટલે એ અમારા ગામમાંથી અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. પણ આમાં પબ્લિક હિયરિંગમાં જે કંપનીઓએ જે વાત કરી હતી, ખરેખર જે ગામડાના સરપંચોને ખબર જ નથી અને એ લોકો દાવો કરતા હતા કે અમે આખી બધી પંચાયતોને અમે સંમતિ થઈ એને લેટર મોકલ્યા છે અને પરમિશન લીધી છે, પછી અમે લીધો, એવો કોઈ બનાવ નથી. ખરેખર આ કંપનીઓ હવે હું કચ્છી ભાષામાં કહું તો પંચાયતોને કાંઈ સમજતી નથી. એ કંપનીઓ હવે ગામો ગામ પોતાના એજન્ટોને દલાલો ઊભા કરી અને આપણા કચ્છની જે જમીનો છે, જે જે મતલબની જે વસ્તુઓ છે એનો ખોદ વારી રહી છે. તો ખરેખર હું ગામડાના બધાને જાગૃત કરું છું કે તમારા ગામમાં કોઈ સર્વે કરવા આવે ને તો એને એકવાર એને પારખજો તમે કે કઈ કંપની છે, કોણ શું કરે, સર્વે કરવા આવ્યો છે. હું બારથી સત્તર જ્યારે ગામમાં સરપંચ હતો ત્યારે અનેક જાતની કંપનીઓ સર્વે કરવા આવતી હતી, પણ એ સાચા સર્વે ના હતા. અને આપણી ભાષા પણ કચ્છની નહીં, ગુજરાતની નહીં, પણ કોઈ ભાષા ન સમજીએ એ ટાઈપના લોકો સર્વે કરવા આવે અને પછી ઠીક લાગે. આપણા ધાર્મિક સ્થળો ઘણા બધા છે, અમારા દરિયા કિનારો છે, માંડવીથી મુન્દ્રામાં આપણા પ્રાચીન હજારો વર્ષના ધાર્મિક તીર્થો છે, એની એ લોકોને કાંઈ ખબર નથી, એ એ સ્થળોને નથી ઓળખતા. આપણી ગરિમા અને આપણી ધાર્મિક લાગણીઓ છે એ પણ આમાં ડૂબાશે અને આવા ધાર્મિક સ્થળો છે એનું પણ આપણે જતન કરવું પડશે. માત્ર ને માત્ર જમીન નહીં પણ ધાર્મિક સ્થળો આપણા છે, ધરબુડી તીર્થ છે, રાવળપીર દાદા છે, મતિયાદેવનું મંદિર છે, સાથે સાથે આ બુખારી દાદા, માંડવીથી મુન્દ્રા મખદુમ શાહ, એવા ઘણા ઘણા પ્રાચીન જે હજારો વર્ષ પહેલાં આપણા જે દેવ દેવસ્થાનો અને પીર છે, તો એ બધી આપણી જવાબદારી થાય છે. અને આપણે જાગૃત બની આપણે જે હિતની જે વસ્તુ હોય તો આપણે વિકાસને ક્યારે વિરોધ નહીં કરીએ, પણ ભ્રષ્ટાચાર અને આપણા સાથે જે ખોટી રીતે જે કનડગત થશે અને ખોટી આપણે ગેરમાર્ગે દોરવામાં જે કામ થશે તો આપણે દરેક લોકો જાગૃત બની અને આ લોકોને જાકારો આપો એવી મારી આ બાબતે રજૂઆત છે.